રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે યાત્રી સુવિધા કેન્દ્રને ભારે ભીડના વ્યવસ્થાપનમાં સફળ ગણાવ્યું છે. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે તહેવારોની ભીડને પહોંચી વળવા માટે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર કરવામાં આવેલી નવી વ્યવસ્થાઓ નોંધપાત્ર રીતે સફળ રહી છે. શનિવારે મોડી રાત્રે સ્ટેશન પર એક સાથે લગભગ 75,000 મુસાફરો ઉમટી પડ્યા હતા. તેમ છતાં નવનિર્મિત યાત્રી સુવિધા કેન્દ્રને કારણે પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં રહી હતી અને મુસાફરોની અવરજવર ખૂબ જ વ્યવસ્થિત રીતે થઈ રહી હતી. અશ્વિની વૈષ્ણવે સ્ટેશન પર ભીડ વ્યવસ્થાપનનું નિરીક્ષણ કર્યા બાદ આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે અજમેરી ગેટ તરફ બનાવવામાં આવેલા વિશાળ હોલ્ડિંગ એરિયા એટલે કે યાત્રી સુવિધા કેન્દ્રમાં મોટી સંખ્યામાં ટિકિટ કાઉન્ટરો, શૌચાલય અને પીવાના પાણી જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ કેન્દ્ર અત્યંત હવા ઉજાસવાળું છે અને તેની રચના એવી રીતે કરવામાં આવી છે કે જેથી ભીડ એકઠી ન થાય અને મુસાફરો સરળતાથી અવરજવર કરી શકે. આ સુવિધાને કારણે સ્ટેશનના મુખ્ય પરિસરમાં ભીડનું દબાણ નોંધપાત્ર રીતે ઘટ્યું છે. આ નવી વ્યવસ્થા દિવાળી અને છઠ પૂજા જેવા તહેવારો દરમિયાન મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. રેલમંત્રીના જણાવ્યા અનુસાર, નવી દિલ્હી સ્ટેશનની સફળતા બાદ દેશના અન્ય 76 વ્યસ્ત રેલવે સ્ટેશનો પર પણ આવા કાયમી હોલ્ડિંગ એરિયા બનાવવાની યોજના છે, જેથી તહેવારો દરમિયાન મુસાફરોનો અનુભવ સુવિધાજનક અને સુરક્ષિત બને. આ માટે રેલવે કર્મચારીઓ 24 કલાક કાર્યરત છે અને સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવા માટે એક મિની કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યો છે.
आज पीक रश है न्यू दिल्ली स्टेशन पे। 75,000 पैसेंजर्स एक साथ आए हैं और जो होल्डिंग एरिया बनाया था, ये सारा पैसेंजर यात्री सुविधा केंद्र और बड़ा एरिया है, बहुत सारे इसमें टिकट काउंटर्स हैं, बहुत सारे टॉयलेट्स हैं, खूब अच्छा हवादार एरिया है और जो लोगों के आने जाने का तरीका है वो भी एकदम जिगजैग तरीके से, बहुत ही व्यवस्थित तरीके से, बहुत ही ऑर्गेनाइज तरीके से है, तो उसका बहुत बेनिफिट मिल रहा है। आज 75,000 पैसेंजर्स आने पर भी लोग बहुत आराम से अंदर जा पा रहे हैं और खूब स्पेशल्स चल रही हैं देश भर से और इस बार 12,000 स्पेशल्स चलाई जा रही हैं। बहुत क्राउड का बहुत ज़्यादा डिमांड है, बहुत ज़्यादा रश है, फिर भी दिन रात लग के मेहनत कर रहे हैं। रेलवे बोर्ड में भी वॉर रूम बने, हर डिवीजन में वॉर रूम बने, हर जोनल हेडक्वार्टर में भी वॉर रूम बने।